Anjar તાલુકાના સિનુગ્રા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર સલમાબેન ગંડને ગામમાં જન સમર્થન મળી રહ્યું છે. ગામમાં 30 વર્ષથી સક્રિય આગેવાન ખેરાજભાઈ મહેશ્વરીએ જણાવ્યું કે ગામમાં પાણી, ગટર, સફાઈ સહિતની તમામ સમસ્યા નિવારવામાં આવી છે. હાલમાં કેમેરા ચાલુ કરવાની જરૂરિયાત છે. ગામમાં સમરસતા છે. ગામના અમુક વિસ્તારમાં રોડના કામો અધૂરા છે. સરપંચ પદના ઉમેદવાર સલમાબેન પર લોકોને વિશ્વાસ છે. તેઓ ખૂટતી કડીઓ નિવારશે અને ગામને હજુ વધુ વિકાસ કરશે.
મારું નામ મહેશ્વરી ખેરાજભાઈ વિસરિયા, દલિત સમાજમાં આવું છું. આ ગામમાં 15-30 વર્ષથી હું સક્રિય છું. આમાં હજી સુધી સમરસતા છે. બેન પણ સક્રિય છે, સલમાબેન છે, બરાબર. એ સામાજિક કાર્યો કરશે એવી મને પૂરેપૂરો સંપૂર્ણ ઈચ્છા છે. સરપંચમાં મારી વિચારધારા પણ એવા જોઈએ કે સામાજિક સમરસતા જળવાય. પહેલો મુદ્દો ગામનો આ છે. સલમાબેન ની વિશે એ કહીશ કે એ બહેનોના, મહિલા સામાજિક રીતે સક્રિય હતા, બહેનોનું કામ થશે. બહેનોના કોઈ પણ મુદ્દા હશે, બરાબર, ભાઈઓનું પણ કામ કરશે, ગરીબોનું કામ કરશે, એમાં કાંઈ પાછળ નહીં પડે. પછી બહેનોની વાત કરું તો અમે બહેનોમાં માનવા, કારણ કે મહિલા ઉપર મેં પણ કામ કર્યું છે. મહિલાને હું સમર્થન કરું છું પહેલેથી જ.